ઘર નિર્માણથી સંબંધિત અમારા નિષ્ણાંતોની સલાહ માટેના તમારા પ્રશ્નોને કમેન્ટ બોક્સમાં પૂછો. તેમજ ઘર નિર્માણથી જોડાયેલ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તમારું ઘર જિંદગીમાં એક જ વાર બને છે, તેથી એની મજબૂતીનું ધ્યાન રાખવું જરૂરી છે. કોન્ક્રીટમાં નાના નાના છિદ્રો હોય છે, જેમાંથી પાણીના રિસાવ અને ભેજ આવવાનો ખતરો હોય છે. તે સ્ટ્રક્ચરને અંદરથી પોલું અને નબળું કરી સળિયાઓમાં કાટ લગાડી દે છે અને તમારા ઘરના દેખાવને બગાડે છે. પછી વારંવાર રિપેર અને ખર્ચાળ રીપેઇન્ટિંગથી પણ એનાથી છુટકારો નથી મળતો. રિસાવની સામે સૌથી બેજોડ ઉપાય છે અલ્ટ્રાટેક એક્વાસીલ. આ એક અનોખું પ્રભાવી ભેજ અને રિસાવ પ્રતિરોધી કોન્ક્રીટ છે, જે ઘરની મજબૂતી અને ટકાઉપણાને વર્ષો વરસ ટકાવી રાખે છે. નિર્માણ કરતી વખતે જ એનો ઉપયોગ કરો. આ એક સેલ્ફ હીલિંગ કોન્ક્રીટ છે, જેની ક્રિસ્ટલાઇન ટેકનિક કોન્ક્રીટમાં રહેલા નાના નાના ક્રેક્સ, કાણાઓ અને કેપિલરીઝને પ્રભાવી રીતે સીલ કરે છે. આનાથી પોઈન્ટ ફોર એમએમ સુધીની તિરાડો જાતે જ સીલ થઈ જાય છે. તમારા ઘરના એવા સ્ટ્રક્ચર્સ જ્યાં પાણીના રિસાવ અને ભેજ આવવાની શક્યતા હોય છે, ત્યાં એનો ઉપયોગ સૌથી પ્રભાવી છે. હવે સ્ટ્રક્ચરની વોટરપ્રૂફિંગ માટે અલગ અલગ એજન્સીઓની ઝંઝટ નહીં. અલ્ટ્રાટેક એક્વાસીલથી છતનું નિર્માણ કરો અને વોટરપ્રૂફિંગની પ્રોબ્લેમ્સથી છુટકારો મેળવો. જો તમારી પાસે આનાથી સંબંધિત કોઈ પણ સવાલ છે, તો અમને નીચે આપેલ કમેન્ટ સેક્શનમાં જણાવો. જોતા રહો વાત ઘરની, અલ્ટ્રાટેક તરફથી.